આરોપીએ ઇન્કમ ટેક્સ અધિકારીની આપી હતી ઓળખ, રસ્તામાં બંદૂકના નાળચે કરી લૂંટ. જુઓ કઈ રીતે લૂંટને આપ્યો અંજામ. ગુજરાતમાં અવારનવાર આપણે ગુનાઓ બનતા જોઈએ છીએ અને તેમના સમાચારો સાંભળીએ છીએ અને વાંચીએ પણ છીએ. એ વચ્ચે સુરત તો જાણે ગુનાઓ માટેનું હોટસ્પોટ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. આજે અમે તમને જે સમાચાર બતાવવા જઈ રહ્યા છીએ તે જોઈને તમારા મનમાં એ સવાલ થશે કે જાહેર ચોકમાં, ખડે ચોકમાં. આજે અમે તમને જે સમાચાર બતાવવા જઈ રહ્યા છીએ તે સાંભળીને, તે જોઈને તમારા મનમાં એ સવાલ થશે કે ખડે ચોકમાં બંદૂક બતાવી અને કોઈની લૂંટ કરવાથી શું આ આરોપીઓને કાયદાનો કોઈ જ ડર રહ્યો નથી? નમસ્કાર, gujarat Tak સાથે હું કશ્યપ ભટ્ટ. 27 તારીખે સુરતમાં ખડે ચોક બંદૂકના નાળચે 8 કરોડના લૂંટની ઘટના સામે આવતા કતારગામ વિસ્તારમાં ભારે ચકચાર મચી ગયો હતો. સુરતમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના સ્પેર પાર્ટ બનાવતી કતારગામ ખાતે આવેલી સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરતા 48 વર્ષીય કિશોરભાઈ દુધાએ કતારગામ પોલીસ મથકમાં રૂપિયા 1 કરોડ રોકડા અને 4.50 લાખની કારની લૂંટની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. કિશોરભાઈની ફરિયાદ પ્રમાણે મંગળવારે એટલે કે 27 તારીખે સાંજે 4:30 વાગ્યા આસપાસ કંપનીના કતારગામ સેફ લોકરમાંથી તેમના કંપનીના 4 કર્મચારીઓ રોકડા રૂપિયા ઉપાડી અને મધીપુરા સેફ મૂકવા જઈ રહ્યા હતા. તે દરમિયાન કંપનીના ચારેય કર્મચારીઓ બાળાશ્રમ નજીક ઊભા હતા, ત્યારે આશરે 45થી 40 વર્ષનો અજાણ્યો ઈસમ ત્યાં આવે છે અને તેમને ઓળખ ઇન્કમ ટેક્સ ઓફિસર તરીકે બતાવે છે અને ગાડીમાં બેસી જાય છે. જે બાદ ગાડીમાં બેઠેલા ઈસમે બંદૂક બતાવી ડ્રાઈવરને ગાડી ચલાવવાનું કહ્યું હતું. ગાડી સહિત 4 કર્મચારીઓનું અપહરણ કરી રામકથા રોડથી વરિયાવ બ્રિજ નાકા સુધી લઈ ગયા બાદ બંદૂકના નાળચે ચારેય ઈસમોને ગાડીમાંથી નીચે ઉતારે છે અને 1 કરોડ રોકડા, 4 કર્મચારીઓના ફોન લઈ અને તે ઈસમ ફરાર થઈ જાય છે.
ગઈકાલે સાંજે 4થી 5 વાગ્યાના સમયગાળા દરમિયાન કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની હદની અંદર એક લૂંટનો બનાવ બનેલ છે, જેમાં સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ કંપની જે છે એ છે એમ્પ્લોઈઝ દ્વારા એક ફરિયાદ આપવામાં આવી છે. જે ફરિયાદી છે કિશોર ધીરજભાઈ દુધાત, તેમના કહેવા પ્રમાણે કંપનીના એમ્પ્લોઈઝ જે હતા એ એમના કતારગામ સ્થિત સેફ હાઉસ સેફ જે હતો એમાંથી એ લોકો પેમેન્ટની મુવમેન્ટ કરી મહિધરપુરાના સેફમાં એ લોકો મુવમેન્ટ કરવા જઈ રહ્યા હતા. એ દરમિયાન એ ગાડીને વચ્ચે રોકીને એક ઇન્કમ ટેક્સના ઓફિસર તરીકે ઓળખાણ આપી એક વ્યક્તિ એની અંદર ગાડીમાં બેસી જાય છે અને આગળ જઈ એમને વેપન બતાવી એ લોકોને વચ્ચેથી ઉતારી દે છે અને કુલ 1 કરોડ રોકડા અને ગાડીની કિંમત 4,50,000 અને જે અંદર 4 માણસ બેઠા હતા એમના મોબાઈલ 20,000, એમ ટોટલ 1,04,70,000ની લૂંટની ફરિયાદ દાખલ કરેલ છે.
સમગ્ર લૂંટની જાણ થતાં પોલીસે ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કરીને કતારગામ પોલીસ સાથે શહેર ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી, એસઓજી અને જહાંગીરપુરા અને ચોક બજાર પોલીસ સહિતના પોલીસ મથકોની ટીમે તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા પોલીસને બુધવારે સવારે કારમાં અપહરણ થયું હતું. તે કાર ઓલપાડ તાલુકાના કણાદ ગામના કેનાલ રોડ પાસેથી બિનવારસી હાલતમાં મળી આવી હતી. કારની અંદર 4થી 5 રોકડા રૂપિયાના થેલા હતા, તે થેલા પણ ખાલી મળી આવ્યા હતા.
જેવો આ ગુનો દાખલ થયો, Surat police તરત હરકતમાં આવી ગઈ હતી અને ડીસીબીની ટીમ દ્વારા અલગ અલગ ટીમ દ્વારા કામ કરવામાં આવેલ છે. ઝોન 3ની અંદરથી કતારગામ ડિસ્ટાફ, સિંગણપોર ડિસ્ટાફ અને ચોક બજાર ડિસ્ટાફની અલગ અલગ ટીમો કામ કરી રહેલી છે. હાલમાં મેસેજ મળ્યા પ્રમાણે ડીસીબી દ્વારા જે ગાડી લઈને આરોપી ભાગેલો હતો એ ગાડી ડીસીબીને મળી આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે. અલગ અલગ ટીમો બનાવેલી છે, જેમાં સીસીટીવી ફૂટેજનું ચેકિંગ થઈ રહેલું છે, ટેકનિકલ સર્વેલન્સ પણ કરવામાં આવી રહેલું છે અને સસ્પેક્ટ માણસો હોય એને શોધખોળ કરવામાં આવી રહેલી છે. તો અલગ અલગ ટીમો અલગ અલગ કામ કરી રહી છે અને હાલમાં એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
જો કે સમગ્ર ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે. પોલીસ પ્રમાણે 8 અને ફરિયાદમાં માત્ર 1.5 કરોડ જ કેમ બતાવવામાં આવ્યા? નકલી સરકારી કર્મચારીઓ ક્યાં સુધી લોકોને બેફામ લૂંટતા રહેશે? પોલીસ તંત્ર આવા બની બેઠેલા અધિકારીઓ સામે ક્યારે પગલાં લેશે? ખેર, સવાલો તો અનેક છે, પરંતુ હવે જોવાનું એ રહ્યું કે ક્યાં સુધીમાં આ ભેદનો ઉકેલ આવે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.